18 ઓગસ્ટ 2025 શ્રાવણના છેલ્લા સોમવારે શિવલિંગ ઉપરથી ચૂપચાપ ઉપાડી લાવજો આ એક ગુપ્ત વસ્તુ. આ ગુપ્ત વાત અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ. આ માત્ર એક સામાન્ય માહિતી નથી, પરંતુ તે એક ગુપ્ત રહસ્ય છે, જે માત્ર થોડા સાધકો જ જાણે છે. એ રહસ્ય જેને જાણ્યા બાદ તમારા જીવનની દિશા જ બદલાઈ જશે. આ એ જ ગુપ્ત વસ્તુ છે જેને જો કોઈ વ્યક્તિ શ્રાવણ માસના છેલ્લા સોમવારે શિવલિંગ ઉપરથી ચૂપચાપ ઉપાડીને યોગ્ય રીતે ઘરે લાવે છે, તો તે વ્યક્તિ ધનવાન બની જાય છે. કર્જમાં ડૂબેલો વ્યક્તિ ઉન્નતિની ઊંચાઈએ પહોંચે છે અને સંતાન, નોકરી, લગ્ન જેવા મોટા સંકટો પણ કોઈ અડચણ વિના દૂર થઈ જાય છે. ઘણા લોકો આ અજમાવી ચૂક્યા છે અને તેમની જિંદગી ચમત્કારિક રીતે બદલાઈ ચૂકી છે. હવે આ તક તમારી પાસે છે. બસ થોડી ધીરજ રાખો અને આંખો અને કાન ખોલીને સાંભળો, કારણ કે આગળ અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ તે 5 ગુપ્ત રહસ્યો, જેને જો તમે શ્રાવણ માસના છેલ્લા સોમવારે શિવલિંગ ઉપરથી લઈને તમારા ઘરે યોગ્ય સ્થાને મૂકી દીધી, તો તમારું નસીબ સાતમા આસમાને પહોંચી જશે. તમે કરોડોમાં રમશો. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. મિત્રો, શ્રાવણ માસનો અંત હવે ખૂબ જ નજીક છે અને 18 ઓગસ્ટના રોજ શ્રાવણ માસનો છેલ્લો સોમવાર છે. આ દિવસે તમે શિવલિંગ ઉપરથી આ ગુપ્ત વસ્તુ લાવીને તમારા ઘરમાં મૂકી દેજો. તમારી તમામ મનોકામનાઓ પૂર્ણ થશે. એટલું ધન આવશે કે ગણતા ગણતા થાકી જશો. ભગવાન ભોલેનાથના આશીર્વાદથી તમારા જીવનમાં ખૂબ ઉન્નતિ થશે. મિત્રો, હિન્દુ ધર્મમાં શ્રાવણના મહિનાનું ખૂબ મહત્વ છે. આ મહિનો ભગવાન શિવને સમર્પિત હોય છે. આ મહિનામાં શિવભક્તો ભગવાન શિવની વિધિવિધાનથી પૂજા અર્ચના કરે છે અને શ્રાવણના મહિનાના સોમવારનું મહત્વ તો વધુ જ હોય છે. આ મહિનામાં શિવજીની પૂજા અર્ચના કરવાથી તમામ મનોકામનાઓ પૂર્ણ થઈ જાય છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર શ્રાવણના મહિનામાં ભગવાન શિવ અને માતા પાર્વતીની વિધિવિધાનપૂર્વક પૂજા કરવાથી ભક્તની મનોકામનાઓ પૂર્ણ થાય છે. તે સાથે શ્રાવણના સોમવારનું વ્રત રાખવાથી ભોલેનાથની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. મિત્રો, આ વખતે શ્રાવણ માસમાં કુલ 4 સોમવારના વ્રત આવશે અને છેલ્લો સોમવાર 18 ઓગસ્ટના રોજ આવશે અને શ્રાવણ માસનો અંત 23 ઓગસ્ટના રોજ થશે.
તેથી મિત્રો, તમારી પાસે આ ઉપાયને કરવા માટે છેલ્લો મોકો છે અને તે છે 18 ઓગસ્ટના રોજ. એવું કહેવાય છે કે આ શ્રાવણના મહિનામાં કોઈ પણ વ્યક્તિએ ભગવાન ભોલેનાથની થોડી પણ પૂજા અર્ચના કરી હોય તો તે વ્યક્તિના જીવનની તમામ મનોકામનાઓ પૂર્ણ થઈ જાય છે. તે વ્યક્તિના જીવનના બધા જ કષ્ટો સમાપ્ત થઈ જાય છે અને તેના જીવનમાં ધન આવવાનું શરૂ થઈ જાય છે. ભક્તો, વિડીયોમાં તે ગુપ્ત વસ્તુ જાણીએ તેના પહેલા કૃપા કરીને શિવજીના સાચા ભક્તો કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાપૂર્વક હર હર મહાદેવ જરૂરથી લખજો. સાથે આ વિડીયોને એક લાઇક કરીને ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. મિત્રો, આજના આ વિડીયોમાં અમે તમને જણાવીશું કે શ્રાવણ માસના દિવસોમાં અને ખાસ કરીને છેલ્લા સોમવારે તમારે ભગવાન ભોલેનાથના મંદિરે જઈને શું શું અર્પણ કરવાનું છે અને ત્યાંથી પાછા આવો ત્યારે કઈ વસ્તુ લઈને આવવાનું છે, જેથી તમારા ઘરની ગરીબી, દરિદ્રતા, પરેશાની, કષ્ટ, મુશ્કેલીઓ હંમેશા માટે સમાપ્ત થઈ જાય અને તમારા ઘરમાં સુખ, સમૃદ્ધિ, યશ, વૈભવ અને ઐશ્વર્યની તમને પ્રાપ્તિ થાય. ધ્યાન રાખજો મિત્રો, શ્રાવણના માસની દરેક વ્યક્તિ આતુરતાથી રાહ એટલા માટે જ જુએ છે કે તેને ભગવાન ભોલેનાથનો આશીર્વાદ મળી શકે. કહેવામાં આવ્યું છે કે દેવોના દેવ ભગવાન ભોલેનાથ જો કોઈ પણ વ્યક્તિને આશીર્વાદ આપી દે તો તેનું દુર્ભાગ્ય તેમનાથી કોસો દૂર ચાલ્યું જાય છે. આજના આ વિડીયોમાં અમે તમને જણાવીશું કે કેવી રીતે તમે શ્રાવણના પવિત્ર દિવસોમાં ભગવાન ભોલેનાથને પ્રસન્ન કરી શકો છો, કેવી રીતે તમને ભગવાનનો આશીર્વાદ મળી શકે છે અને કેવી રીતે શ્રાવણના દિવસોમાં શિવલિંગની પૂજા તમારે કરવાની છે, શિવલિંગ પર શું શું ચઢાવવાનું છે અને શું શું ત્યાંથી લઈને ઘરે પાછા આવવાનું છે, જેથી તમારા ઘરમાં અન્ન અને ધનનો ભંડાર કદી પણ ઓછો ન થાય. મિત્રો, તમારા જીવનમાં કેટલીય મોટી પરેશાની હોય, કેટલીય મોટી મુશ્કેલી કેમ ન હોય, માની લો તમારા જીવનમાં ધનની સમસ્યા છે, માની લો તમે નોકરી મેળવવા માટે ખૂબ જ પરેશાન થઈ ગયા છો, તમારા શત્રુઓએ તમને ઘેરી લીધા છે, સંતાન પ્રાપ્તિ તમને થતી નથી, તો એક વાતનું ધ્યાન રાખજો મિત્રો, શ્રાવણના પવિત્ર દિવસો એવા દિવસો હોય છે કે જ્યાં કોઈ પણ વ્યક્તિ એકાદો પણ ઉપાય કરી લે અને સાથે ભગવાન ભોલેનાથની સાક્ષાત પૂજા કરી લે તો તેની કેટલીય મોટી મનોકામના હોય, કેટલો મોટો કષ્ટ હોય તે સમાપ્ત થઈ જાય છે અને તેની મનોકામના પૂર્ણ થઈ જાય છે.
મિત્રો, માની લો તમારા ઉપર કોઈ દોષ લાગેલો છે, જેમ કે વાસ્તુ દોષ, શનિ દોષ, પ્રકૃતિ દોષ અથવા કોઈપણ દોષ લાગેલો હોય, તો તમારે શ્રાવણ સોમવારે થોડુંક પૂજન કરવાનું છે અને તમારો દોષ સમાપ્ત થઈ જશે. તમારા જીવનમાંથી તમામ પરેશાનીઓ દૂર થઈ જશે અને તમારા જીવનમાં જે ધન આવવાનું બંધ થઈ ગયું હતું તે હવે ફરીથી આવવા લાગશે અને તમારા જીવનમાં કદી કોઈ પરેશાની નહીં રહે. મિત્રો, આજનો આ વિડિયો જો તમે અંત સુધી જોઈ લીધો તો માની લો કે ભગવાન ભોલેનાથના આશીર્વાદથી તમારી તમામ મનોકામનાઓ પૂર્ણ થશે અને તમારા જીવનની તમામ પરેશાનીઓ દૂર થઈ જશે. જો મિત્રો, જ્યારે પણ આપણે ભગવાન ભોલેનાથની પૂજા કરીએ છીએ ત્યારે આપણને ધીરજ રાખવી જોઈએ, વિશ્વાસ રાખવો જોઈએ અને શ્રદ્ધા સાથે ભગવાનની પૂજા કરવી જોઈએ, કારણ કે ભગવાન ભોલેનાથ બહુ જ ભોળા છે. તેઓ કોઈ પણ વ્યક્તિની થોડી પણ ઉપાસનાથી, થોડી સાધનાથી તરત જ પ્રસન્ન થઈ જાય છે. આ કારણે મિત્રો, શ્રાવણ સોમવારે કેટલીક એવી બાબતો છે જે તમારે જરૂરથી જાણવી જોઈએ, કારણ કે શ્રાવણ સોમવારે જો તમે ભગવાન ભોલેનાથની સામે પૂજા કરવા જઈ રહ્યા છો અને તમે કોઈ ભૂલ કરી દીધી તો ભગવાન ભોલેનાથ તમારાથી ક્રોધિત થઈ જશે અને જો તમે યોગ્ય રીતે પૂજા કરશો તો સાક્ષાત ભગવાન ભોલેનાથ એ જ દિવસે તમને આશીર્વાદ આપી દેશે અને ત્યારબાદ તમારા જીવનમાં કદી કોઈ પરેશાની નહીં આવે. અમે તમને આ બધી જ વાતો વિગતવાર જણાવીશું, તેથી આ વિડિયો અંત સુધી જોતા રહેજો. ઘણા લોકો એવા હોય છે જે વિડિયોને વચ્ચેથી કાપી કાપીને જુએ છે અને અધૂરો છોડીને જતા રહે છે અને પછી આવા વ્યક્તિ જીવનમાં ક્યારેય સફળતા મેળવી શકતા નથી. તેથી કૃપા કરીને તમારા ભલા માટે આ વિડિયોને અધવચ્ચે છોડીને ન જા. ચાલો મિત્રો, હવે જાણીએ તે વસ્તુ વિશે. સૌપ્રથમ મિત્રો, તમારે ભગવાન ભોલેનાથના મંદિરે જવું પડશે. આ બધા જ ઉપાયો મંદિરના ઉપાયો છે. હવે જુઓ, ઘણા લોકો પૂછે છે કે ગુરુજી, અમારા ઘરમાં શિવલિંગ છે, તો શું અમે ઘરમાં પૂજા કરી શકતા નથી? તેનો જવાબ છે, નહીં ભક્તો, તમારે મંદિરે જવું જ પડશે, કારણ કે મંદિરનું શિવલિંગ અને ઘરનું શિવલિંગ આ બેમાં બહુ મોટો ફરક હોય છે. મંદિરના શિવલિંગમાં જે ઊર્જા હોય છે તે તમારા ઘરના શિવલિંગ કરતાં કરોડો ગણી વધુ હોય છે.
તેમાં એવી સકારાત્મક શક્તિ હોય છે કે જેની સમક્ષ તમે થોડું પણ પૂજન પણ કરો તો તરત જ તેનું ફળ તમને મળે છે અને તમારા જીવનની તમામ પરેશાનીઓ દૂર થઈ જાય છે. આથી આજે જે ઉપાયો તમને જણાવવામાં આવી રહ્યા છે તે તમારા જીવનની મુશ્કેલીઓ દૂર કરવા અને તમારી મનોકામના પૂર્ણ કરવા માટે છે અને તેના માટે તમારે મંદિરે જવું પડશે. કાલે શ્રાવણ સોમવારનો અંતિમ દિવસ છે અને હવે આ મોકો તમારી પાસે એક વર્ષ પછી આવવાનો છે. તેથી ખાસ કરીને કાલે એટલે કે શ્રાવણ માસના અંતિમ સોમવારે આ ઉપાય તમારે ગમે તેમ કરીને કરવાનો છે. આ એવો દિવસ છે કે આ દિવસે જો તમે મંદિરે જઈને ભગવાન ભોલેનાથની પૂજા આરાધના કરો છો તો યાદ રાખજો મિત્રો, તમારા જીવનમાં કદી કોઈ કષ્ટ આવવાનો જ નથી. આખું વર્ષ તમારા ઘરમાં અન્ન અને ધનનો ભંડાર ભરેલો રહેશે. તો હવે ભગવાન શિવજીના મંદિરમાં તમારે શું શું લઈને જવાનું છે તેની પહેલા વાત કરીએ. મિત્રો, તમે એવું લાગે તો એક પેન અને પેપર લઈને આ વસ્તુઓને લખી લેજો, કારણ કે મિત્રો, જો તમે એક પણ ભૂલ કરી દીધી તો તમારી પૂજા પૂર્ણ માનવામાં નહીં આવે. મિત્રો, સૌથી પહેલી વસ્તુ, શ્રાવણ સોમવારના દિવસે ભગવાન ભોલેનાથ માટે તમારે જળ લઈને જવાનું છે. ઘણા લોકો કહે છે કે ગુરુજી, જળ તો શિવાલયમાં પણ મળી જાય છે, શિવ મંદિરમાં પણ મળી જાય છે, તો શું અમે ત્યાંથી જળ લઈ શકીએ? તો નહીં મિત્રો, ત્યાંનું જળ તમે ત્યારે જ ચઢાવશો જ્યારે કોઈ મુશ્કેલી હોય, નહીં તો ઘરેથી જ જળ લઈ જવું જોઈએ. તો મિત્રો, સાથે હવે એ પણ જાણી લઈએ કે આખરે ઘરેથી જળ કેમ લઈ જવામાં આવે છે. ભક્તો, ઘરેથી એટલા માટે તમારે જળ લઈ જવાનું છે કારણ કે તમે જે તમારા પોતાના ઘરેથી ભગવાન ભોલેનાથ પર ચઢાવવા માટે જે જળ લઈ જઈ રહ્યા છો એ જ જળ દ્વારા તમે ભગવાન સાથે જોડાઈ જશો. એ જળ દ્વારા તમે ભગવાનને તમારી તમામ મુશ્કેલીઓ કહી દેશો અને એ જળને તમે જ્યારે તમારી સમસ્યાઓ કહેતા કહેતા ભગવાન ભોલેનાથ પર ચઢાવશો તો એ સમસ્યાઓ સમાપ્ત થઈ જશે. તેથી તમારે ઘરેથી જળ લઈ જવાનું છે. સાથે આ વાતનું ખાસ ધ્યાન રાખો કે તમે જે ઘરેથી જળ લઈ જઈ રહ્યા છો તેમાં બે ચાર ટીપા ગંગાજળ જરૂર નાખજો, કેમ કે ગંગાજળ નાખ્યા વગર તમારી પૂજા પૂર્ણ માનવામાં નહીં આવે. બીજું, તમારે 3 પાંદડાવાળું બેલપતર લઈ જવાનું છે. મિત્રો, બેલપતર બહુ જ શુભ માનવામાં આવે છે.
માની લો એક તરફ 1000 કન્યાઓને તમે ભોજન કરાવ્યું છે, બીજી તરફ ભગવાન ભોલેનાથને બેલપતર ચઢાવ્યું છે, તો આ બંને સમાન માનવામાં આવે છે. તેથી બેલપતર જરૂર લઈ જજો. ત્રીજું, તમારે સફેદ ફૂલ લઈ જવાનું છે. સફેદ ફૂલ ભગવાન ભોલેનાથને ચઢાવવામાં આવે છે. આથી સફેદ ફૂલ ભગવાન ભોલેનાથ માટે તમારે શ્રાવણ સોમવારે લઈ જવાનું છે, જેથી તમને ભગવાન ભોલેનાથનો આશીર્વાદ મળી જાય, જેના પછી તમારા જીવનની દરેક મુશ્કેલી સમાપ્ત થઈ જાય. મિત્રો, શ્રાવણ સોમવારે સફેદ ચંદન લઈ જવું અનિવાર્ય હોય છે. અને ધ્યાન રાખજો મિત્રો કે ભગવાન ભોલેનાથને જો તમે દૂધ અર્પિત કરવા જઈ રહ્યા છો તો બિલકુલ કાચું દૂધ હોવું જોઈએ, પાકેલું દૂધ ન હોવું જોઈએ. ભોલેનાથને હંમેશા કાચું દૂધ જ ચઢાવવામાં આવે છે. હવે તમારે આગળની વસ્તુ શું લઈ જવાની છે? તો જુઓ, જો તમે ઈચ્છો છો કે તમારી દરેક મનોકામના પૂર્ણ થાય તો એક ડબ્બો લો, તેમાં કાળા મરી ભરીને લઈ જાઓ. મિત્રો, અમે જે વાત જણાવવા જઈ રહ્યા છીએ તેને ખૂબ જ ધ્યાનપૂર્વક સાંભળજો. એક ડબ્બામાં કાળી મરી ભરીને એક લાલ કપડું લો. તેમાં લોંગ, કપૂર નાખીને તેને મૌલી ધાગાથી બાંધીને તમારે તમારા ખિસ્સામાં અથવા તો હાથમાં રાખીને લઈ જવાનું છે. હવે શ્રાવણ માસના અંતિમ સોમવારે તમારે પૂજા કેવી રીતે કરવી તો ધ્યાનથી સાંભળો અને અંત સુધી જોતા રહો, કારણ કે આગળ અમે એ પણ જણાવીશું કે તમે ઘરે પાછા આવો ત્યારે તમારે કઈ કઈ વસ્તુઓ લાવવાની છે, જેનાથી તમારી કોઈ પણ મનોકામના હોય તે પૂર્ણ થઈ જાય છે. ભક્તો, તમે જ્યારે મંદિરે જાવ તો સૌથી પહેલા તમારે આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે મંદિર જતા પહેલા કાળા અથવા વાદળી કપડાં પહેરીને મંદિર ન જશો, નહીતર ભગવાન ભોલેનાથનું ક્રોધિત રૂપ તમારે જોવું પડી શકે છે. મંદિરે જઈને સૌથી પહેલા તમારે શું કરવાનું છે તો પાતળી ધાર બનાવતા જળને ભગવાન ભોલેનાથને અર્પિત કરી દેવું. બહુ ધ્યાનથી સાંભળજો ભક્તો, પાતળી ધાર બનાવતા ભગવાન ભોલેનાથને જળ અર્પિત કરવાનું છે. ત્યારબાદ તમારે ભગવાન ભોલેનાથને ચંદન લગાવવાનું છે. ચંદન લગાવ્યા પછી ભગવાન ભોલેનાથ પર 3 પાંદડાવાળું બેલપતર મૂકવાનું છે. 3 પાંદડાવાળું બેલપતર મૂક્યા પછી તમારે ભગવાન ભોલેનાથ પર સફેદ પુષ્પ અર્પિત કરવાનું છે. તમે જો ઈચ્છો તો દૂધ પણ ચઢાવી શકો છો. આટલું કર્યા પછી તમારે ત્યાં ઊભા રહીને 108 વાર ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવાનો છે.
ત્યારબાદ હવે તમારે એક ડબ્બો જે કાળા મરીનો તમે લઈને ગયા છો તે કાળા મરીના ડબ્બાને શિવાલયમાં જે ગંગાધારા જેવી શિવધારા છે, જે શિવલિંગ પરથી પાણી વરસી રહ્યું છે, તે જ શિવધારાના પાણીથી તેને અડાવવાનું છે અને પાછું પોતાના ખિસ્સામાં મૂકી દેવાનું છે. આ જે લાલ પોટલી તમે લઈને ગયા છો તેમાંની લવિંગને પણ અડાવવાની છે અને પાછી મૂકી દેવાની છે. હવે તમારે શું કરવાનું છે? તો જે લોટામાં તમે પાણી લઈને ગયા છો અથવા જે લોટામાં તમે દૂધ લઈને ગયા છો તેનું તમારે ભગવાન ભોલેનાથનું જે પાણી ત્યાં શિવલિંગ પરથી વરસી રહ્યું છે, ભક્તો ધ્યાન રાખજો, શિવલિંગ પરથી જે પાણી નીચે વરસી રહ્યું છે તે જ પાણીનું થોડુંક પાણી પોતાના લોટામાં લઈ લેવાનું છે. તમે લોટામાં પાણી ભરીને જે લઈને ગયા હતા એ પાણી પાછું બચાવવાનું નથી. એ તો આખું તમારે ભગવાન ભોલેનાથને અર્પિત કરી જ દેવાનું છે. અને જે શિવલિંગ પરથી પાણી વરસી રહ્યું છે એ પાણી તમારે તમારા લોટામાં પાછું લઈને આવવાનું છે. ભક્તો, તમે એવું વિચારતા હશો કે ઘણા લોકો ત્યાં પાણી ચઢાવી રહ્યા છે, તો એ પાણી શા માટે લાવવાનું? તો એની ચિંતા તમે ન કરો, કારણ કે ભગવાન ભોલેનાથના શિવલિંગ પર જ્યારે પણ પાણી ચઢાવવામાં આવે છે ત્યારે એ અમૃત બની જાય છે. કહેવામાં આવે છે કે શિવલિંગ પરથી વરસતું પાણી એટલું પવિત્ર હોય છે કે અનેક દેવી દેવતાઓ અદૃશ્ય રૂપે શિવલિંગની પાસે ઊભા રહે છે, જેથી શિવલિંગ પરથી વરસતું પાણી તેઓ ધારણ કરી શકે. તો શિવલિંગ પરથી વરસતું પાણી તમારે તમારા લોટામાં લઈ લેવાનું છે. ફક્ત થોડા ટીપા જ લેવાના છે. હવે તમારે શું કરવાનું છે? તમારે ઘરે પાછા આવવાનું છે. ભક્તો, જે પાણી તમે લોટામાં લીધું છે એ પાણી ઘરે આવીને ઘરના સભ્યો પર થોડું થોડું છાંટી દેવાનું છે. ઘરના દરેક ખૂણામાં એ પાણી છાંટી દેવાનું છે. ઘરના મુખ્ય દ્વાર પર પણ પાણી છાંટી દેવાનું છે. ફક્ત તમારે એટલું જ કરવાનું છે. જો તમે આમ કરી લીધું તો માની લો આખું વર્ષ તમારા ઘરમાં નકારાત્મક શક્તિઓ પ્રવેશી શકશે નહીં. કોઈ કાળો જાદુ કે કાળી વિદ્યા કરવાની કોશિશ કરશે તો એ તમારા ઘરમાં અસર નહીં કરી શકે. આથી તમારા ઘરમાંથી નકારાત્મક શક્તિઓ દૂર થઈ જશે અને સકારાત્મક ઊર્જા આવી જશે. જે કાળા મરી તમે ભગવાન ભોલેનાથના શિવલિંગને અડાવીને લાવ્યા છો તેને પૂજા ઘરમાં રાખજો.
આ કાળા મરીનો ડબ્બો તમારા પાસે રહેશે, તેને તમે કોઈ પણ શુભ કાર્ય માટે ઉપયોગ કરી શકો છો. જેમ કે માની લો તમે બિઝનેસ મીટિંગ માટે જઈ રહ્યા છો અથવા નોકરી મેળવવા માટે જઈ રહ્યા છો, ત્યારે આ કાળા મરી ઘરના મુખ્ય દ્વાર પર પહેલા મૂકો અને તેને કચડીને બહાર નીકળો. તમારા કામમાં જે પણ અડચણ આવવાની હશે તે અડચણો ભગવાન ભોલેનાથના આશીર્વાદથી આપોઆપ દૂર થઈ જશે અને તમે જે કાર્ય માટે જઈ રહ્યા છો તે કાર્યમાં તમને સફળતા મળશે. મિત્રો, ભગવાન ભોલેનાથનો અહીં તમને સાક્ષાત આશીર્વાદ મળશે. શ્રાવણ માસના અંતિમ સોમવારે આ ઉપાય કરવાથી તમારા જીવનમાંથી દરેક પરેશાની દૂર થઈ જશે. શ્રાવણ સોમવારની રાતે તમે તમામ પ્રકારની અશુભ શક્તિઓથી છુટકારો મેળવી શકો છો. જે લોકો ભોલેનાથ અને માતા પાર્વતીની પૂજા કરવાનું ઈચ્છે છે તેઓ આ દિવસે પોતાના ઘરે પારદનું શિવલિંગ રાખી શકે છે. એ અભિમંત્રિત હોવું જોઈએ. જે પણ શિવલિંગ તમે રાખો તે મંત્રોથી અભિમંત્રિત કરેલું હોવું જોઈએ. સ્ફટિકનો હોય, નર્મદેશ્વર શિવલિંગ હોય, કોઈ એની કોઈ પણ રાખો. એને સારી રીતે ભગવાન ભોલેનાથને સમર્પિત કરી ઘરે પૂજન કરો. ત્યારબાદ એક લોટો જળ અર્પણ કરો. કેમ કે મંદિરોમાં બહુ ભીડ હોય છે અને શ્રાવણ સોમવારે આ ભીડનું દૃશ્ય અત્યંત સુંદર લાગે છે. ચારે બાજુ શિવભક્તો હોય છે. જો તમે મંદિરે ન જઈ શકો અથવા જળ ચઢાવી ન શકો તો ઘરે જ શાંતિથી પૂજન કરો. શેરડીનો રસ, પંચામૃતથી તમે આ દિવસે ભોલેનાથનો અભિષેક કરો. દૂધ, દહીં, ઘી, મધ, ખાંડથી બનેલું પંચામૃત બનાવીને અભિષેક કરો. મિત્રો, પછી ભોલેનાથનો શૃંગાર કરો. ચંદન ચઢાવો, અક્ષત ચઢાવો, જનેઉ અર્પણ કરો. થોડું ચંદનનું અત્તર પણ ચઢાવો, કેમ કે ચંદનનું અત્તર ખાસ કરીને શિવશંભુને અત્યંત પ્રિય છે. તેમના પ્રિય પુષ્પ ચઢાવો, આંકડાની માળાથી તેમનો શૃંગાર કરો. મિત્રો, કનેરના સફેદ ફૂલ ચઢાવો, કમળ, ગુલાબ, બેલ, આ બધા ફૂલ તેમને બહુ પ્રિય છે. તેથી આ ફૂલ અર્પણ કરો અને 5 બેલપતર અવશ્ય ચઢાવો. તમે આ દિવસે ઈચ્છો તો કે તમારા પાસે જે બેલપતર હોય તેના પર શ્રી લખીને અથવા ઓમ નમઃ શિવાય અથવા રામ લખીને અર્પિત કરો.
જે સરખો ભાગ હોય તેના પર લખો અને તે સીધું શિવલિંગ પર અર્પિત થવું જોઈએ. આ રીતે તમારે બેલપતર ચઢાવવા જોઈએ. મિત્રો, ખાસ કરીને તમે આ વાતનું ધ્યાન રાખો કે બેલપતર કપાયેલા કે ફાટેલા ન હોય. જે વ્યક્તિ અધૂરી વસ્તુ ભગવાનને અર્પિત કરે છે તેને પણ કપાયેલા ફાટેલા પાન જેવું જ અધૂરું ફળ મળે છે. એટલે ક્યારે પણ અધૂરી સામગ્રી અર્પિત ન કરવી. મિત્રો, કહેવાય છે કે જ્યારે ભોલેનાથે ગળામાં વિષ ધારણ કર્યું હતું ત્યારે આદિશક્તિ માતાના કહેવા પર દેવોએ ભગવાન શિવના મસ્તક પર ભાંગ, ધતુરા, બેલપતર વગેરે રાખ્યા હતા અને સતત જળાભિષેક કર્યો હતો, જેના કારણે તેમના મસ્તકનો તાપ ઓછો થયો હતો અને તે સમયથી જ ભોલેનાથને ભાંગ ધતુરા ચઢાવવામાં આવે છે. અને આ વાત ભોલેનાથના ભક્તોમાં ઘણાને ખબર નથી કે આ જ કારણે શિવલિંગ પર ભાંગ ધતુરા ચઢાવવામાં આવે છે. મિત્રો, જો તમારા ઘરે શિવલિંગ હોય તો આજના દિવસે તમે ઈચ્છો તો શિવજીનો ત્રિશૂલ હોય, ડમરૂ હોય તે પણ તમે તેમને અર્પિત કરી શકો છો. શિવજીના ડમરૂની ધ્વનિ મંગળ, ગુરુ સાથે સંબંધિત હોય છે, કારણ કે ચંદ્ર તેમના મસ્તક પર વિરાજમાન રહીને પોતાની કિરણોથી અનંત આકાશમાં જટાધારી મહામૃત્યુંજયને પ્રસન્ન કરે છે અને બુધ વગેરે ગ્રહો તેમાં સહાયક બને છે. તેથી આજના દિવસે ડમરૂ અર્પિત કરો. ભોલે બાબાનું ડમરૂ પણ તમે ધારણ કરી શકો છો. અભિમંત્રિત કરીને તમે તમારા શરીર પર નાનું ચાંદીનું ડમરૂ ધારણ કરો. આમ કરવાથી તમને ભગવાન શિવના અનંત આશીર્વાદની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ જરૂરથી લખજો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી તમને નવા વિડિયોની નોટિફિકેશન તરત જ મળે.